પુત્રના સંબંધને લાંછન લગાવતી ઘટના પંચમહાલમાં બની. નજીવી બાબતે પુત્રએ પિતાને પતાવી દીધા. કામ ધંધો કરો, પિતાએ બસ આટલી જ ટકોર કરી અને ઉશ્કેરાયેલા પુત્રએ લાકડાના ફટકા મારી પિતાને પતાવી દીધા. પિતા પુત્રના સંબંધને લાંછન લગાવતી ઘટના હાલોલ તાલુકાના સોનાવીટી ગામમાં બની. કામ ધંધો કરવા માટે ટકોર કરવા જેવી નજીવી બાબતે પુત્રએ પિતાને માથાના ભાગે લાકડાના ફટકા મારી મોતને ઘાટ ઉતારી દીધા. જો કે પોલીસે ગણતરીના કલાકોમાં પુત્રની ધરપકડ કરી કાર્યવાહી કરી. હાલોલ તાલુકામાં સોનાવીટી ગામે રહેતા સોમાભાઈ નાયક, જે પોતાના પરિવાર સાથે રહેતા હતા, તેમનો દીકરો અર્જુન નાયક, જે છેલ્લા ઘણા સમયથી કોઈ કામધંધો કરતો ન હતો, જેના કારણે પિતા પુત્ર વચ્ચે ઝઘડો થતો હતો. આ દરમિયાન તેના પિતાએ પુત્રને કહ્યું કે કોઈ કામધંધો કરતો નથી કે કંઈ કમાતો નથી, એવી ટકોર કરી હતી. આ બાબતથી અર્જુન ઉશ્કેરાઈ ગયો. આવામાં બાજુમાં પશુ બાંધવાના લાકડાનો દંડો પડ્યો હતો, જે લઈ અર્જુને તેના પિતાને ફટકા મારીને મોતને ઘાટ ઉતારી દીધા. હત્યાની ઘટનામાં પોલીસે વધુ તપાસ કરી ગણતરીના કલાકોમાં હત્યા કરનાર અર્જુન નાયકની ધરપકડ કરી લીધી. પોલીસ દ્વારા ઘટના સ્થળ પર પહોંચીને ફટકા મારેલા લાકડાને કબજે કરવામાં આવ્યો. સમગ્ર ઘટનામાં પિતાએ જીવ ગુમાવ્યો છે, પુત્ર જેલમાં ગયો છે અને માતા એકલા પડી ગયા છે.